જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને જો આજે સવારનું બધું કામ પતાવીને હું મારા મમ્મી બે જો દહીણું કરવા બેસી ગયા છીએ. દહીણું તો જો કે મારે કરેલું જ હતું, એક વખત તો ઓલા મશીનમાં ઓપનરમાં કરાવ્યું હોય, પણ તોય ઈ કે અમે દરવાજાને છે ને સહેજ હાથ ફેરો કરી લઈ, એટલે પછી કંઈ હોય તો નીકળી જાય એમ. તમારી મમ્મી જો ચાલતા જાય છે અને હું કહું જોતી જાઉં કે કોઈ કૂતરા કે એવું હોય ને તો અમે બે દહીણું કરીએ છીએ. મારી મમ્મી કે પેલા દહીણું દરી લઈએ એ કે. હવે જો આજ તો રાંધણ છઠ થઈ ગઈ છે, પછી હવે કાલે સાતમ દી દરાય નહીં. હવે અમે ભેગું 15 દિવસનું તો ભેગું દરી જ લઈએ, એટલે કે ઓલી સાતમ આઠમ આવે ને ત્યાં સુધી ઉપાધિ નહીં, એટલે આગો કરી દીધો. તો હવે જો અમે દહીણું બે કરી નાખીએ. તો જો હવે આ દહીણું થઈ જાય ને એટલે દહીણું ઘંટીમાં દરી નાખીએ અને એટલે ફટાફટ ઈ દરવામાં મમ્મી નાખતા જાય અને હું પછી અહીંયા જોતી જાઉં, પછી ઘંટી ચાલુ કરી દઈએ કે થોડું દહીણું થઈ જાય ને પછી ઘંટી ચાલુ કરી દઈએ.
શ્રી કૃષ્ણ, જય માતાજી. જો દહીંનું કરી હતી, લોટ થઈ જશે, ડબ્બા ખાલી થઈ જશે. દહીંનું કરી લઈ, દહીંનું દર લઈ થાય તમારે તમારે ઉપાધિ નહીં ને. તો ચાલો આપણે દહીંનું કરી લઈએ. હું હાલો, હું દરતી જાઉં, તું જોતી જાઉં, દહીંનું થઈ જાય.
આજે છે છઠ, એ તો બધાને ખબર જ છે કે આજ છઠ થઈ ગઈ છે, રાંધણ છઠ છે. તો જો હું ને મારી મમ્મી છે ને એ બે પૂરી વણવા માંડ્યા છે ને મારી પૂરી જો એ વણતા જાય છે અને હું તરતી જાઉં છું. જો પૂરી સરસ મજાની ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. એ કે લઈ હું વણતી જાઉં, એને વાડીએ જાઉં તું કે દોવા માટે, અને એ કે લઈ પેલા હું વણતી જાઉં તો તરતી જાઉં, વણાઈ જાય ને પછી હું જાય એ કે. તો જો ફટાફટ અમે પૂરી બનાવીએ છીએ. તો બધાના ઘરમાં બનવાની જ હોય પૂરી, રાંધણ છઠ છે એટલે.
ગોળિયા વાળી લીધા છે, હવે વનમાં બેઠા છે. હું વનતી જાવ, એ તરતી જાય, પછી હું કોઈ વણાઈ જાય ને પછી તું કરી નાખ, હું જાઉં વાડીએ. પછી આ પૂરી બનાવવા બેઠા ઈ.
મારી મમ્મી છે ને તો પૂરી બની જાય, પછી થોડીક જીરા પૂરી કે કંઈક બનાવવું છે તો એ તો પછી મારે જો જીરા પૂરી બનાવી હતી ને તો જીરા પૂરી તો પછી હું કાલ ઘણી વાર બનાવતા હોય તો નથી બનાવી. આજ વખતે ઓલી ફરસી પૂરી આવે છે, પડવાળી પૂરી આવે છે, એ બનાવી છે. તો હું પહેલી વખત જ ટ્રાય કરું છું, એટલે મેં થોડોક જ 250 ગ્રામ જ લોટ લીધો છે મેંદાનો, અને આ મેંદાનો લોટ 250 ગ્રામ લઈ અને પછી એને બનાવવાની પહેલી વખત ટ્રાય કરું છું કેવી બને એમ. તો જો અહીંયા મેં લઈ લીધું છે ને એમાં બધું એવું નાખવું છે, થોડુંક જીરું નાખવું છે. તો જીરું છે ને એને હાથથી આમ ક્રશ કરી અને પછી નાખવું એટલે થોડુંક આખા બાખું થઈ જાય. થોડુંક જીરું નાખ્યું, થોડાક તલ નાખવા છે અને થોડાક નાખવા છે અજમા. આ બધું મિક્સ કરી અને થોડુંક એક મીઠું નાખી દઉં સ્વાદ પ્રમાણે. અને બધું આ બધું મિક્સ સરસ મિક્સ કરી અને પછી આને મોણ આપી દઉં. તો જો આમાં ઘીનું, તો હવે જો આ બધા મસાલા છે ને આમાં મિક્સ કરી દીધા અને હવે આપણે આમાં મોણ નાખી દઈએ. તો ઘીનું હોય, આમાં વેજીટેબલ ઘી જે આવે ને એનું મોણ નાખીએ ને તો સારું એમ બધા કહે છે, પણ એ તો મારી પાસે નથી, એટલે આપણું ઘરનું જે આ દેશી ઘી છે ને એ જ આપણે લઈ લેવું ને એનાથી જ આપણે આમાં મોણ આપી દઈએ.
તો જો આમાં ઘીથી સરસ મજાનું મોણ આપી દીધું છે ને એકદમ સરસ થઈ ગયું છે કે જ્યાં આપણે મુઠ્ઠી વારીએ ને તો આમ પીંડા જેવું થઈ જાય એવી રીતે સરસ આપણે ઘીનું મોણ આપી દીધું. ને હવે આપણે બાંધી લઈએ લોટ. અને લોટમાં પાણી આપણે છે ને જેટલું જોઈએ થોડુંક જ જોઈએ, કેમ કે આપણો લોટ એકદમ મિક્સ તો થઈ ગયો છે, એટલે જેટલું જોઈએ ને એટલું જ, પ્યાલો એક જેટલું જ કદાચ અંદાજે પાણી જોઈએ તો જોઈએ ને એ પ્રમાણે જ આપણે એમાં પાણી લઈ અને લોટ બાંધવાનો છે. તો થોડું થોડું જેમ જોઈએ એમ પાણી નાખતા જવાનું અને લોટ બાંધતો જવાનો. તો જો આપણે આ બધી મેંદાનો લોટ જે બાંધ્યો હતો એની આ બધી પૂરી રોટલી આવી રીતે વણી અને રાખી દીધી છે. રોટલી જો આટલી પાતળી આપણે જે રોટલી હોય એવી રીતે વણી અને રાખી દીધી છે. અને એમાં પછી છે ને આ લીધો છે મેં સિંગોડાનો લોટ, ચોખાનો હોય પણ ચોખાનો લોટ નહોતો એટલે મેં સિંગોડાનો જે આપણે કોર્નફ્લો કહીએ ને એનો લોટ આ લઈ લીધો છે. અને એમાં નાખી દેવાનું ઘી. અને એમાં મેં નાખી દીધું છે આપણું જે ઘી હતું ને એ ગરમ કરીને ઘી, અને એનું સરસ એકદમ પાતળું જેવું બનાવવાનું, ઘી ઘટે તો થોડુંક નાખવાનું. જો આવી રીતે એનું આવે લેસ બનાવવાનું છે એકદમ પતલું જવું. અને પછી આ જે આપણે રોટલી વણી એના ઉપર, તો જો આ આપણે રોટલી છે ને એની ઉપર આ લેયર્સ છે ને નાખીને આપણે બ્રશ હોય તો બ્રશથી કરી શકીએ અને નકર હાથથી જ, મેં તો હાથથી જ એવી રીતે આમ આખા એમાં પાથરી દીધું છે. હવે એના પર છે ને આપણે બીજી રોટલી મૂકી દેવાની. જે બીજી રોટલી મૂકી અને એના પર પણ એવી રીતે કરવાનો, એમ ઉપરા ઉપર બધી રોટલી છે આપણી એ મૂકી દેવાની અને પછી બધાયમાં એવી રીતે કરી દેવાની. તો જે બધી રોટલીનો આપણે એવી રીતે કરી નાખી અને પછી જો હવે છે ને આપણે એનો રોલ વાર દેવાનો હાથે હાથે સરસ મજાનો, અને રોલને સેજ આમ કરી દેવાનો એટલે છે ને કે આપણો રોલ છે એ સાઈડમાંથી છૂટો ન પડી જાય. અને હવે આપણે ચાકુ લઈ અને એને કટ કરવાનો છે. આ એકદમ જાડો લાગે છે તો આપણે રોલને સેજ હાથથી આમ પતલો કરી નાખવાનો. પછી આ રોલ છે ને એમાંથી જો આવી રીતે ચાકાની મદદથી આપણે લુવા કાપી નાખવાના. આવી રીતે આ લુવા છે એ કાપી નાખવાના, પછી એને વેરણાની મદદથી પાછા સેજ વણી લેવાના. તો આનો હું ફટાફટ બધા લુવા પેલા કાપી લઉં. તો જાય બધી પૂરી મેં વણીને તૈયાર કરી દીધી છે અને આમાં તો સરસ પડવારી દેખાય છે, પણ તરાઈ પછી પડવારી થાય કે નહીં ખબર નહીં, આપણે તો પેલી ટ્રાય હતી. તો હવે ફટાફટ બધી પૂરી જો તેલ ગરમ થઈ ગયું છે ને તો હવે નાખી દઈએ તેલમાં અને પછી તરી લઈએ. જો એક ઘાણવો આપણો પૂરીનો તરાઈ ગયો છે અને આ બીજો ઘાણવો તરાય છે. અને જો આ પૂરી જોતા તમને જોતા લાગતું જ હશે કેવી થઈ છે. અમુક અમુકમાં સરસ છે, એકદમ સરસ પડવારી થઈ છે અને અમુક અમુક છે ને એમાં પડવારી બહુ નથી થઈ. દેખી તો એવું લાગે છે કે સેજ જાડી થઈ, એટલે આપણે તો આ પેલી ટ્રાય હતી. હવે બીજી વખત કરીએ ત્યારે ધ્યાન રાખવાનું કે સેજ પતલી કરવાની અને સરસ પડ થાય એવી ટ્રાય કરશું. બાકી અમુક અમુકમાં સરસ જો પડવારી થઈ ગઈ છે.
અને એકદમ ક્રિસ્પી દેખીતા તો જો એકદમ આમ ઓલી લાગે છે કે એકદમ ક્રિસ્પી થઈ હોય ને એવી. તો સરસ છે, આપણી પૂરી આ બની તૈયાર છે. અને હવે બીજી વખત બનાવશું ત્યારે આપણે થોડુંક ધ્યાન રાખવું પડશે, એટલે સરસ પરફેક્ટ જેવી બજારમાં મળે ને એવી થાય. બની છે તો સરસ જ, પણ બજારમાં મળે ને એવી નથી બની આપણી ઘરે. તો બીજી વખત આપણે ધ્યાન રાખવાનું. ચાલો, આપણી પૂરી છે ને બની થઈ ગઈ છે તૈયાર.